નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ વડોદરા જીલ્લા ભાજપ કાર્યાલય ખાતે કરજણ નગરપાલિકાના પ્રમુખ પદ માટે સેન્સ પ્રક્રિયાનો શુભારંભ થયો હતો. ગુજરાત પ્રદેશ ભાજપ તરફથી નિયુક્ત થયેલ બક્ષી પંચ મોરચાના પ્રદેશ મહામંત્રી ડોક્ટર સનમ પટેલ અને ગુજરાત ભાજપના પ્રદેશ મંત્રી જાહ્નવી વ્યાસ દ્વારા પાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી અધ્યક્ષ બનવા માટેના દાવેદારો સાથે ચર્ચા વિચારણા કરી હતી.
અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાતના રાજકારણમાં લિટમસ ટેસ્ટ બનેલી કરજણ નગરપાલિકાની ચૂંટણીમાં બળવાખોરોના પ્રતાપે ભાજપે પણ કરજણ નગરપાલિકાના ચૂંટણી પ્રભારી ડોક્ટર વિજય શાહના નેતૃત્વમાં ચોમેરથી મોરચો ખોલી કાઢ્યો હતો અને અત્યંત લડાયક ઢબે ભાજપે કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ અને જિલ્લા પ્રમુખ સતીશ પટેલને સાથે રાખીને કુલ 28માંથી 19 બેઠકો આંચકી લઈને ભાજપનું બોર્ડ સુનિશ્ચિત કરી દીધું હતું. આજરોજ યોજાયેલ સેન્સ પ્રક્રિયામાં જિલ્લા અધ્યક્ષ સતીશ પટેલ અને કરજણના ધારાસભ્ય અક્ષય પટેલની વિશેષ ઉપસ્થિતિમાં પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી અધ્યક્ષ પદ માટેના મૂર્તિયાઓની સેન્સ લેવામાં આવી હતી.
આજરોજ વડોદરામાં સમાવિષ્ટ કરજણ નગરપાલિકાનું સેન્સ પ્રક્રિયા માટે અપેક્ષિત જે પણ હતા એમને અમે મારી સાથે પ્રદેશ મંત્રી જાહ્નવીબેન વ્યાસ જોડે અમે ચર્ચા વિચારણા કરી અને એમને સાંભળ્યા. ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં અને સૌહાર્દપૂર્ણ માહોલમાં આ સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે. ભારતીય જનતા પાર્ટી એક લોકશાહી ઢબે ચાલતી પાર્ટી છે, એટલા માટે ડાયરેક્ટ પ્રમુખ, ઉપપ્રમુખ કે કારોબારી અધ્યક્ષને મૂકી દેતા નથી. એટલે જેટલા પણ અપેક્ષિત હોય એમને સાંભળવામાં આવે છે અને ખૂબ જ શાંતિપૂર્ણ રીતે અમે અત્યારે સાંભળી રહ્યા છે. ત્યારબાદ જિલ્લા સંકલન સમિતિમાં એમની ચર્ચા કરવામાં આવશે અને ત્યારબાદ 2 દિવસની અંદર પ્રદેશમાં પાર્લામેન્ટરી બોર્ડમાં એમની ચર્ચા કરવામાં આવશે અને પાર્લામેન્ટરી બોર્ડમાં એમનો નિર્ણય લેવામાં આવશે.
કરજણ નગરપાલિકાની પ્રમુખ પદની બેઠક મહિલા આરક્ષિત હોવાને લીધે આધારભૂત માહિતી અનુસાર વોર્ડ નંબર 6ના ભારતીય જનતા પાર્ટીના નેહા શાહ અને જ્યોતિ પટેલ વચ્ચે કાંટેકી ટક્કર જેવી સ્થિતિ સર્જાઈ છે. વોર્ડ નંબર 6ના ઉમેદવાર નેહા શાહના સ્વસુર મહેન્દ્ર ગિરધર શાહ 7 ટર્મ સુધી અપક્ષ કાઉન્સિલર તરીકે ચૂંટાયેલ હતા અને ખુદ નેહા શાહની પસંદગી પાછળ પ્રભારી ડોક્ટર વિજય શાહની ભૂમિકા પણ મહત્વપૂર્ણ હોવાનું જાણવા મળ્યું છે. કરજણ નગરપાલિકામાં જ્વલંત વિજય મેળવીને બળવાખોરોના મોઢા ઉપર અલીગઢી તાળું લગાવી દેનાર ડોક્ટર વિજય શાહનો મત પણ નેહા શાહ માટે પૂછવામાં આવશે એવો અંદેશો છે. ત્યારે ડોક્ટર શાહની ગુડબુકમાં હોવાને લીધે નેહા શાહનો ઘોડો વિનમાં હોય એવું હાલના સંજોગોમાં દેખાઈ રહ્યું છે. જો કે આ માટે આ જ વોર્ડના ભાજપની મહિલા ઉમેદવાર જ્યોતિ પટેલ પણ નેહા શાહના કટ્ટર પ્રતિસ્પર્ધી બની શકે છે, કારણ કે કરજણ નગરમાં ક્ષત્રિય અને પાટીદારનું જાતિગત સમીકરણ સાધવામાં ભાજપ માટે જ્યોતિ પટેલની પસંદગી પણ મહત્વપૂર્ણ સાબિત થઈ શકશે. અન્ય ઉમેદવારો પૈકી વોર્ડ નંબર 1ના વિજેતા ઉમેદવાર અને કરજણ પાલિકાના માજી પ્રમુખ ઇલાબા અટાલિયાને ભૂતકાળમાં પાલિકાના સભ્ય સામે જ કરેલ ગંભીર આક્ષેપો નડી જાય એવી વકી છે. તો વોર્ડ નંબર 2ના નીલમ ચાવડા ભલે ભાજપના વિજેતા ઉમેદવાર છે, પરંતુ ભારે સમજાવટ બાદ પણ એમની માતા કુમુદ રાજે ભાજપ સામે બળવો કરીને અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી, એટલે આ નામ ઉપર સહમતિ બને એ લગભગ અશક્ય છે. તો વોર્ડ નંબર 3ની મહિલા ઉમેદવાર ઉર્વશી સિંધા જિલ્લા અધ્યક્ષ સતીશ પટેલની ગુડબુકમાં હોવાથી તેઓ પણ પ્રમુખ પદ માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. કરજણના ધારાસભ્ય અક્ષય પટેલના જણાવ્યા અનુસાર પાર્ટીનું પાર્લામેન્ટરી બોર્ડ જે નામ નક્કી કરશે એને પૂરજોર સમર્થન આપીને કરજણ નગરનો સર્વાંગી વિકાસમાં કોઈ કચાશ નહીં રહે એ દિશામાં કાર્ય કરાશે.
કરજણ નગરપાલિકાની જે સામાન્ય ચૂંટણી હતી એની અંદર તમામ કાર્યકરોએ ખૂબ મહેનત કરી અને કટોકટી ભરી નગરપાલિકાની આ ચૂંટણીની અંદર 19 સભ્યોને જીતાડી અને સ્પષ્ટ બહુમતીવાળી કરજણ નગરપાલિકા અત્યારે ભારતીય જનતા પાર્ટીની બનવા જઈ રહી છે. ત્યારે અત્યારે જે નિયમ પ્રમાણે પાર્ટીની અંદર જે સેન્સ પ્રક્રિયા છે અત્યારે વડોદરા ખાતે કમલમમાં, વંદે કમલમમાં ચાલુ છે અને લગભગ તમામ સભ્યોને એક એક કરીને સાંભળવામાં પ્રભારીઓ દ્વારા આવે છે અને અમોને પણ આનંદ છે ભાઈ, સેન્સ પ્રક્રિયા જે સિસ્ટમ છે ભારતીય જનતા પાર્ટીને પાર્ટીઓની, એ પ્રક્રિયાને આપણે સન્માન કરીએ છીએ, પરંતુ પાર્ટીની અંદરથી પણ અમે એક એવી અપેક્ષા રાખીએ છીએ કે અમારે એક સારો અને વ્યવસ્થિત અને સ્વચ્છ વહીવટવાળો પ્રમુખની અમોને સુપ્રત કરે તો આવનારી નગરપાલિકાના જે કામો છે એ વ્યવસ્થિત રીતે જે સરકારનો વિકાસ જે અત્યારે અવિરત અમારી નગરપાલિકાનો કામ ચાલે છે એ અવિરત ચાલુ રહે.
તો બીજી તરફ જિલ્લા ભાજપ અધ્યક્ષ સતીશ પટેલ નિશાળિયા દ્વારા પણ પાર્ટીની સેન્સ પ્રક્રિયા બાદ આ નામો પાર્લામેન્ટરી બોર્ડ ખાતે મુકાશે, જ્યાં મોવડી મંડળ દ્વારા અંતિમ નિર્ણય લેવામાં આવશે એમ જણાવ્યું હતું.
પહેલાં તો આજે મહાશિવરાત્રિ હોય ત્યારે તમામ જનતાને મહાશિવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજે કરજણ નગરપાલિકાની વડોદરા વંદે કમલમ ખાતે સેન્સ પ્રક્રિયા ચાલુ છે. પ્રદેશમાંથી બે નિરીક્ષકોની નિમણૂક કરવામાં આવી છે અને બંને નિરીક્ષકો આજે તમામ ઉમેદવારો અને સાથે સાથે જે લોકો ચૂંટાયા છે બધાના જ સેન્સ લેવામાં આવશે. ત્યારબાદ જેના જેટલા સેન્સ હશે એની આખી પેનલ બનાવીને એ લોકો પ્રદેશમાં મોકલશે. પ્રદેશનું અમારું સંકલન એટલે કે પ્રદેશનું પાર્લામેન્ટરી બોર્ડ જ્યારે બેસે ત્યારે અમારા પ્રદેશના હોદ્દેદારશ્રીઓ અને મોવડી મંડળ જોડે બેસીને કરજણનો વિકાસ કેવી રીતે થાય અને ખરેખર કોને પ્રમુખ બનાવાય એના માટે અમારા મોવડી મંડળ ચિંતા કરીને જે પણ નામ આવશે એને સર્વસંમતિથી બધા સ્વીકારીને આગળનો કરજણનો વિકાસ વધારશે.
આજે જ્યારે કરજણ નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી અધ્યક્ષના નામો ઉપર મનોમંથન ચાલી રહ્યું હતું, ત્યારે આગામી ટૂંક સમયમાં જ્યારે પ્રદેશ મોવડી મંડળ પ્રમુખ પદનો તાજ જે પણ કોઈના માથે મૂકશે તો નિશ્ચિતપણે રાજકારણમાં એક તીરે બે નિશાન પાર પાડ્યાની અનુભૂતિ પણ કરજણના નગરજનોને થશે, એમાં કોઈ બેમત નહીં હોય. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.